મુખી બાપા.
હા, આવો, આવો.
બળદેવ લાયા મથુરોન.
કરી બતાવ્યો અમે.
શું કરી બતાવ્યો?
વગાડો ઢોલ અને શરણાયો. બળદેવ આયો ભાઈ તમારા ચરણે.
પણ શું કરી બતાવ્યું ઈ તો કહો.
આજ ખૂનીનો સફાયો કર્યો અમે.
પટાઈ નાખ્યા.
ના હોય.
હા તો.
હા.
મને માનવામાં નથી આવતું.
આ બળદેવની લાકડી જાય.
ના. ફોદારની ગોળી અડી.
ફોદારની ગોળી અડી.
ગોળી મારી એમ?
હા, પતાઈ નાખ્યો.
પતાઈ નાખ્યો?
પાડી દીધો.
પતાઈ નાખ્યો.
એમ?
આવો.
હું શું કહું છું, મારી વાત સાંભળો.
હા.
પાડ જીધો હોય.
હા.
પણ હતો કોણ ઈ કોને એમ નામ આલો.
ઈ તો જન ગમે હોય.
ગમે ઈ.
શેરીએ શેરીએ ફૂલડા વેરાવો.
અલ્યા કોણ આ?
બળદેવને ઢોલ વગડાવો.
મારી વાત સાંભળો. આ જે કરતો તેનું મોઢું ધોવું જરૂરી છે. તમે મોઢું ધોઈને આયા કે નહીં એમ કહું છું.
મોઢું આપે છે ને જોયું હોય.
તારી ઉતવાલ કહેવાય.
તારી તો ઉતવાલ, તું એમ તો મગજ વાળો બહાદુર તો તું હતો. તું નથી કહેતો?
એટલી ભૂલ કરી ગયા. મુખી બાપા.
હા.
ઈ મારો બેટો મને ને મથુરાન તો મગજમાં ના આવ્યો.
હું શું કહું છું? તો મથુરા ફોદારને લઈ, હું ફોદારને ફોન કરું છું લાલાને.
હા.
કોણ લાલો બે પહોંચી ગયો એના જંગલમાં મોઢું જોઈ આવો, પડ્યો એ કોણ છે? ખબર પાડવી પડે ને કે આ હતો એમ.
એનું મોઢું ધોઈ આવો. એનો માસ્ક ઉખાડો આમ કરીને એનું મોઢું ધોવો અને પછી બીજી ગોળી મારો.
એ લાલા, તમે પોલીસ તો કોણ છો? મોઢું તો જોવું પડે ને.
ભૂલ એની છે.
હે?
ભૂલ એની છે.
એમ નામ ચમ આયા છો?
હા.
મથુરાને મેલું છું ને બે દઈને મોઢું ધોઈ આવો ને ખબર પાડો.
અને એને ગાડીને ચાક ઉથળી જો બાવળી.
મથુરા. લાલો આવે રજા.
એમ?
ઓય, અને તો બળદેવ તો આય રે.
મોઢો હમે તો ને હજી ગોળી માર દઉં પૂરી મોઢા ઉપર. રી નેહરે.
ઈ તો
હો? હું જાતા હું દરવાજા હામો.
જાતા હો. આટલામાં આપણે મારે તો આય તો નથી.
આજ માર્યો તો, આજ તો પડ્યો.
ગોળી પણ આય તો.
આટલો જગ પડ્યો તો.
એનો મતલબ ઈ જીવતો લાગે છે.
જીવતો ને ફોદાર. હે?
હા.
જો ચા આઈ રહ્યો. આ તો ખતરો છે.
શું બળદેવ, મને આમ તાત્કાલિક અહીં બોલાયો?
મુખી બાપા, હમાસાર હારા નથી.
ચમ, શું હતું કે?
ખૂની હજી જીવે છે.
ના હોય.
અને આજ તો ના થવાનું થઈ ગયું.
ચમ, શું થઈ ગયું?
લાલો ફોદારે જ્યા.
ના હોય.
અને તમારો ખાસ માણસ મથુરો એ જો.
એ જો પણ એટલે ઈ તો મારો ખાસ માણસ હતો ને લાલો આ ગામનો ખાસ ફોદાર હતો.
તો બે બે જા.
એમ?
મારો તો હવે એટલો લોહી ઉકળાલ હતો ને તો ઠરી ગયો છે.
તો ચિંતા ના કરી.
શું કરશો?
ચિંતા ના કરી, હું તાલુકામાંથી ફોદર બીજો બોલાવું અને તાત્કાલિક એને પકડાવું.
આમ તો કહે છે ને કે મુખી પણ આમ આવડ્યો ઈ જ રહ્યો. આ મગજમાં મારા નતું આવ્યું.
હાલો, તાલુકાના ફોદાર બોલ્યા? અમારા ગામમાં આવી તો હેડો.
મરવા.
20 મર્ડર એક હાથથી શું છે? મરવા મરવા ના કહી તો પ્રભ તો બોલે સારું લાગે. તું શું આવું બોલે બહેન?
આયો આવું એવું જ બોલવાનું ઈ. એમ ઈ એટલે હું બોલું.
તો બહેલવાન છો.
તો ઢીલો પડ્યો છું.
ના પડાય ઢીલો.
રામ રામ મુખી બાપા.
આવતા રહો, આવતા રહો, આવતા રહો.
સાધને થોડી તકલીફ પડી થોડી. મોડું છું.
આ શામાં આયા?
બસમાં આવ્યો.
બસ, બાઇક નથી?
સેમ ટુ સેમ લાલા ફોદાર દેવા છે.
આ કોણ?
આ ગામનો બહેલવાન. અને આ લાકડી તો ચિયાક ના છોડે ને તો એના હમલ્યાના મોર ફાડી નાખું.
તો મનશો કેમ બોલાયો? એ આવતું ને જંગલમાં.
બખોડા મેલો ફોદર. મારા ગામમાં એક બી મર્ડર છે?
મુખી, ભૂલ તમારી છે.
હા.
એક બી મર્ડર છે, આટલા મર્ડર છે તો પહેલા તમારા કંટ્રોલ રૂમમાં અમારા ફોન કરો તો તાલુકામાં આવી.
આ પણ આમાં કને એક પ્લેયર હતો, લાલો ફોદર. મેં કીધું
લાલે હવે દિવસો એટલે એના કરી કે પાર પડ્યું.
હા.
પણ હવે 20 મર્ડર કર્યો, ગમે તેટલા મર્ડર કર્યો હોય, પણ હવે જંગલમાં જઈ અને એને હું આ દાડો આમ ઉજ્યો છે તારી આ આથમ તો એનું પકડી ના લાવું તો આ વર્ધે ના પહેરું અને મોઢામાં અન્ન પણ નહીં મેલું.
હું શું કહું છું?
વાહ.
તમે તાત્કાલિક દો અને એને પકડીને લઈ આવો.
આવો પોલીસ
આ તો હાથ ગમે તેમ પડે પણ ઈવાનું હું લાય વગર નેરું.
હા, તમે તાર દો.
વાહ, પોલીસ વાળા હોય છે હો.
હા, તો ખબર પડે કે ચેવો હશે.
કોણ છો?
લાલા ફોદાર.
કોણ લાલા ફોદાર?
કાળુ.
હે, આ શું કરે જંગલમાં? જંગલમાં શું કરે છો?
આ તો બીજો છે.
હું નવો ઇન્સ્પેક્ટર છું.
અહીં આપણને કાંઈ ખબર ના પડે.
ખબર ના પડે તો આ જંગલમાં શું કરે તો આ ખતરનાક જંગલની અંદર? હે?
આ જંગલ મારું છે ને હું રોજ
તો તું તો એમ ને ખૂની.
જંગલ ગામના સરડાના જે જે અવાડા છે ને એ અવાડા બધા હું ભરું છું.
અવાડા તો ભલે ભરતો હોય પણ જંગલમાં શું કરે એ કે મને મોબાઈલ પેલો.
અરે કીધું તો ખરી, આ જંગલમાં કામ કરું છું. આ કામ સરપંચે મને આલ્યું છે.
શું કામ કરે જંગલની અંદર?
અવાડા ભરું ને દેખ દેખ રાખું ને એવું બધું અંદર ફરી ફરીને.
એમ? અવાડા ભરવાના ભેગું તો હું મર્ડર ચમ કરે તું?
હે?
હવે થાતું હોય ગોતો, ખોટા આરોપ લગાવો ને અને એવું હોય
આરોપ મારે પૂછપરછ પેલી મારે કરવી પડે. પૂછપરછ કરી પછી ખબર પડે કે તું આરોપી છો કે નહીં.
હા. હવે સાંભળો મારી વાત.
હા.
જો મૂદ ખૂની હોત.
હા, મારી વાત સાંભળો તમે, ગમે તે હોય ગામના.
હા.
હા, જંગલની અંદર આટલા બધા મર્ડર થાય છે, જંગલમાં કોઈ આવે તો મરી જાય છે, તો તમે કઈ રીતે ફરો હરા એમને એમ?
એટલે હું શાતિર થયો.
કેવા સાથી છો?
એટલે એ તો બધી આ લાકડીની કમાલ છે.
એમ?
અને ખટક રાશી રાશીને બધું કામકાજ કરી નીકળી દઉં.
વાંધો ને હેડો.
ખટક રાશી અને મારું કામકાજ હોય ને અવાડા ભરવાનું, અવાડા ભરીને નીકળી દઉં છું.
વાંધો ને તોય.
અને ભાઈ, જો તારે કદાચ એટલું હોય ને તો મુખીને પૂછી લે, કાળું કે ચમ ફરારો જંગલમાં મુખીએ રાખ્યો થા.
એ તો મારી નજર રહેશે હવે.
હા હા, આ તો રાશ, આ તો રાશ.
હવે નજર રહેશે હો, અને બધામાં જ નજર રહેશે, એક માથે ને પણ મેળા છે ને તો આમ થશે પૂરું.
હા હા હા,
એટલે તમને એમ હશે કે લાલો ફોજદાર, પણ લાલાથી ઉપર છું હું, ઇન્સ્પેક્ટર છું.
આ એ કાળું છે.
રોયલી શેનો સમય આવે એટલે વાંધો ને.
હવે ઓલે ભૂતે પેલો આને પૂરો કર્યો હોત તો સારું હતું.
બે દાડા તો ઘણા કોરો, પણ એક દાડાની અંદર ખૂની આવી છે મારા હાથમાં.
આ તો પકડી લે ને નકઈ તાર
ગોલ્ડ મેડલિસ્ટ પોલીસ વાળો થયો થયો તો નથી.
પકડાવું છે નકઈ પકડી લે. પેલો હું તો કુ તને ભીડણો હોત તો સારું.
શેઠ થોડોક મોડો પડ્યો, એનો મતલબ આ તો ખૂની નથી. હવે ખૂની કોક બીજું છે હજી. એના મારે સખત ઈ તો નથી મારે ખૂની, તો ખૂની આ હશે કોણ? ઉપરથી ઓર્ડર મારે આવ્યો છે, ગમે તેમ કરીને આ કેસને મારે સોલ્વ કરી જ દેવાનો અહીંથી. પણ હશે કોણ ખૂની? નીકળી જો, થોડીક વાર થઈ ગઈ, થોડીક નીકળી જો મારા હાથમાંથી. આ ચિયો પછી આવા જંગલમાં આ જ ખૂની હોત હવે. ઓય
લાલો ફોદાર તો કે મરી ગયા તાર પાછા આયા ભૂત બનીને કે શું? હે હે ફોદાર, લાલો ફોદાર તો કે નથી રહ્યા, વળી પાછા આયા તાર.
આ તાજ તો ખરો મોઢા સામે એકદમ નો.
હા તો બીજો ચિયો કાયો છે વજનો.
હું ઇન્સ્પેક્ટર છું,
આઈ રે હોય તારા ઘરનો. હા હા, તું રે હોય ને તારા ઘરનો, મારે નથી લેવા જેવા જ નથી.
હું આ તો ઓળખ તને આલું છું, લેવા તારે જ નથી. પણ હું શું કહું છું, આ જંગલમાં શું કરે તું?
આ તું નવો આવ્યો છે એટલે સવાલ કરે છે ને આજુબાજુના આ સવાલ કોઈ કરતા જ નથી. કેમ કે આ જંગલ છે કે ને આવડા આવડા છોડવા હતા તાર તો ઉઝીરી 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 રે આખું જંગલ શું.
જંગલ તો શું વાત પણ જંગલ લેવું હરું હવે એમ ને ઉછેર્યું એટલે.
તારનો આ જંગલમાં કેવા શું માગે પોલીસિયા?
કેવા એમ માંગુ છું હું કે આ એટલે આ જંગલમાં મર્ડર છે એમાં તારો હાથ છે. બોલ બોલ તો તમે જવાબ નથી આલો, તમે જવાબ આલ મારો.
હું છે ને જવાબ બધું હાલવા માંડ્યો ને તો તું ઊભો ને રે અને લાકડી લઈને તારા ઉપર પડી જવાનું મન થાય કે એ તને જવાબ આલું પર હેઠા તું જે કરવા આવ્યો હોય ને કઈ વજનું ના બોલીશ નક મારા કન નથી ગમતું આ બધું.
હા હા હું એ હું કરવા આવ્યો કે ને ઈદ કરું રો.
હા.
જે કરવા આવ્યો કે ને ઈદ કરું રો.
શું કરવા આયા છો?
પાથરો એક જણા માર્યો છે, પાથરો જ.
કોણે માર્યો?
જોઈ ના હું રો.
હા.
ટાઢી વાળો ભાઈ એક પાથરો માર્યો છે.
હાલત
હાલ જ. અને આખા જંગલમાં ફરવું ચાહે સકલું દુકાનથી મળતું તારા સિવાય.
મરનારો ચેવો હતો?
ટાઢી વાળો હતો, થોડોક ટાઢી હતી.
ટાઢી બરાબર. માથે લોજી ચોકડી વાળું પહેરે, બાપડો કાળો દાંત
લોજી છોકરી વાળો પહેરણ. તમારે કોઈ
કાળું.
ઈ બધું દિવસો એ ભલે શું હું શું કહું છું, આ કરનારો બોલ તું ધોન માની દા મુદી થઈ કાનૂનની સજા કરીશ, ઘણું ને કરાવું છોડાઈ જઈશ તને. બોલ.
તારા કને સબૂત શું છે કે મેં માર્યો એમ?
ઈ તો વાંધો છે, ઈ વાંધો છે. ચારનો પૂરો પણ એક સબૂત નથી મળતો.
આ તો સબૂત ગોત સબૂત
સાતી છે. આ ખૂની રહ્યો કે નહીં સાત રીતે એક આટલું સબૂત મળતો નથી. પણ વાંધો ને હું જવાનો નથી, આ કેસ સોલ્વ કરીને દઈશ અને જેલમાં પૂરી અને એવો કૂટીશ કે કોઈ દાડો તારે આમ ચિયાક ને આમ ધોળ થોડાનો વિચાર તમને આવે. આખ મર્ડર કરારો માણસ ના એ તું જ ધો.
હા હા જતર રાતો આવ્યો લાકડી લઈને નક પડી ગયો ને તો તું એ રાતો સોળશો. જે કરવાનું છે એ કર ભાઈ. આ આવ્યો છો નહીં કર્યો હો? અને હું એ જ કરવો રહ્યો. આપણો કાળું મારો ભાઈ ભાઈ જંગલ હવે કોણે ભાળશે?
ઇન્સ્પેક્ટર સાહેબ
ગોતું રો.
હા
પણ મળી જશે, આશા એવી છે મને, મળી જશે.
જો મળી ગયો ને તો આ બલદેવની લાકડી એના મોર ફાડી નાખવાનો છું.
ખોટું પડે બળદેવ. આ બળદેવ હતો, બળદેવની લાકડી હતી તો ગામમાં 20 મર્ડર છે.
હા. ઈદ ખબર નથી પડતી.
બળદેવ આમાં મને કેવું લાગે ખબર?
હા હા.
હું 4 નો 2 કલાક થી જંગલમાં ફરું રહું, બધે આખું આમ ફોળી ફોળીને થાચો.
હા કઈ શંકા?
આટલી
કોઈ માણસ થચો કે કઈ કઈ ખિસ્સો બન્યો કશું શું?
કાળું કાળું નામ કરીને માણસ હતો.
કાળું? તો બાપા.
બળદેવ હું શું કહું છું, હવે આપણે એ વિચાર એક
કાળું તો હારો હતો ને મેં એને કીધું તું એટલે જંગલમાં મત ફેર મત ફેર કે મારા વાળા ભરવા અવાડા ભર્યા ભરા લ્યો.
મને એનામાં શંકા હતી પણ એના થોડાક હું શું કહું, બધી વાત સાંભળી તું મારી હવે.
ગામનો મેન માણસ હતો.
આમાં મને હવે એવું લાગે છે કે આ ખૂની રહી દેવ તેવો નથી.
હા.
આ જંગલને એટલું કરીબ જાણે હેરો ને કે ચા નેકળું ચા જાવું ને એટલું મને ખતરનાક લાગે, કેમ કે ફરું ચાય મને આટલું સંબંધ મળ્યું તો મર્ડર કરીને જો ચાઈ રહ્યો.
એવો વ્યક્તિ તો છે મારા નજરમાં.
મારા નજરમાં આવ્યો છે બળદેવ.
કોણ?
મારા નજરમાં આવ્યો છે.
કોણ છે?
આ તમારા ગામનો ઓલો પાઘડી વાળો, શું નામ આ?
પ્રભતો.
હા, હીરોઈ.
ચાય મળ્યો તમને?
મળ્યો મને હામો જતો.
જુઓ. જુઓ.
એના આસપાસ જ મળ્યો.
પકડો.
બસો.
જેલમાં નાખો એને પાથરો.
મારી વાત સાંભળો બળદેવ.
હા.
આ જંગલમાં તારે પગ મળ્યો કે તારે મેં શપથ લીધી છે કે જ્યાં સુધી આ ખૂનીને હું ના પકડું ને ત્યાં સુધી અન્ન નાખું હું.
હા. હા. આહા!
આ એવો પોલીસ વાળો છું હું. અને આ કેસ તો ઘણા સોલ્વ કર્યા છે મેં. ગોલ્ડ મેડલ વાળો માણસ પોલીસ વાળો છું હું.
પોલીસ હોય તો આવા ઈમાનદારી અને જનૂન, જનૂન મારા દેવું દેવું, તાકાત મારા એટલી લાગે હા.
હા. આ તો તમે હજી મને છે હરખી. હું શું કહું છું બળદેવ?
હા. તો હવે હું તમારી ભેગો જ રહેવાનો. હું એવો ને એવો હતો.
ભેગા રહો.
ભેળારી અને ભેળારીને ખૂનીને પકડવો છે.
નજર રાખ આપણે.
હેડો.
અને આજ તો પકડી લેવાનો છે ગમે તે થાય.
હેડો. તો તમારે એમ કીધું છે ને કે જ્યાં સુધી આ જંગલમાં પગ મેલ્યો અને તમે એમ કીધું છે કે જ્યાં સુધી ખૂનીને ન પકડે તો સુધી તમે અન્ન મોઢામાં ના મેલો.
ના મેલો.
તો મારે અન્ન મોઢામાંથી મેલો, મારી શપથ. જ્યાં સુધી ખૂનીને ના પકડો તો સુધી હું એ ઝપન ઉપર અનાજ ને મેલું. અનાજ બન્યું છે.
ગમે તે થાય.
ચિયા શપથો લે હારા જંગલમાં ચિયો થાય અને શપથો લેવાનો એટલો જ તો ઝાડો હોય તો શરદ ઉપર દાતારો ચિયો છે, આ ચિયો છે આવો. હા?
શરદમાં કામ કરે.
ચિયો આયો છે ઓય. જંગલમાં તો શું કરાયો? શપથ લેવી હોય તો દાતારો શરદે.
શરદ માથે છે ઘણાય.
એમ?
આ જરૂર છે ને.
હા.
આ જરૂર છે એમ.
હા.
તમારે દેવા ને દીવા છે નકે આ એમાં દેવા ને હોય તો.
એમ?
ઓય.
એટલે મારા હરે એમ, મારા હરે એમ ને. મારો તો મારે છે પણ હું નથી મારતો, હું નથી મારતો.
અને શપથ લીધી છે એટલે આ એનું આયુધ બન્યું છે.
શપથ તો ભલે લીધી પણ તું ચમ રાચો રાજ ગળી ગયો છો?
ચમ ગયો એટલે?
પાતળો પાતળો લાગે છે રો.
તો લુગડા હાથ બીજા પહેર્યા છે મેં.
મુખીનો જબો પહેર્યો હોય એવું લાગે.
એ તો ધોવા મારે મેલ્યો છે એટલે.
અહીં તો ઠીક છે પણ શપથ તો મોએ લઈને આવ્યો છું મુખી સામે તે ભાળી છે ને. શપથ તો મેં હું પેલી લીધી.
આઈ તો ભાલ્યો.
શપથ ભલે.
અને આજ તો કાં તો ઈ ને કાં તો મું ને.
આ જંગલમાં કોણ કાં તો ઈ ને કેટલા દાડાથી હેડે છે આર્યું?
પણ આજ તો પૂરો.
એમ ને.
આજ તો પૂરો.
કેટલા દાડાથી આર્યું હેડે? ઓલો કાળું.
અહીં હાંભળ્યું મેં.
બળદેવ.
કાળું નું હાંભળ્યું મેં.
કાળું.
અને હું શું કહું?
ખોટું લાગ્યું.
અવાડા હોના પડ્યા રહે છે.
બળદેવ.
કાળું ચો થઈ તો હાંભળ્યું મેં.
તો કોઈ મનમાં નથી.
મારી વાત બળદેવ, હું શું
અને હું દઈશ તો તમને મનમાં ને રે, અને આ પોલીસ દાસે તો તમને મનમાં ને રે.
હવે કોઈ નહીં હવે કોઈ નહીં થાય.
કામ જે કરે રો ને. ઈ તો કોઈનો કોઈનો મનમાં ને રે.
કોઈ નહીં જવાનું.
ઈ હું જ છું એવું જ ને તારું કહેવાનું.
આ ઈ જ છે વળી.
હું શું કહું બળદેવ?
છે ને ઈ જ છે.
બળદેવ આઈ ગયો છે ચિંતા ના કરતું, હાથમાં આવી ગયો છે આજ.
આ પોલીસ
અને એમાં કેવું છે ખબર છે કે નવું આવે કે ને એ અસુબનું મરી જાય છે એમ બળદેવ. અને અમુક એમ કહે છે કે મેં આવડા આવડા હતા તારના ફરારા.
તો પણ પકડો કે ને, પકડો ને.
સબૂત.
સબૂત.
પકડાય, પકડાય, પકડાય.
અહીંયા વાત મોડી થાય છે.
પકડાઈ ગયો છે.
હવે એક વાત.
અલ્યા, મેં તો પેલા દાડે જ પકડી મેલ્યો છે, પણ ખાલી ઈ ચેટલું પડયંત્ર કરે છે ઈ જોઉં રહ્યો.
તો જણાવો મને કોણ છે?
શાંતિ રાખો.
હોય તો, હોય તો.
આજ જણાવવાનો જ છું.
હે, હોય તો.
હાથકડીયું લઈને આવ્યો તો કે નહીં?
હે?
હાથકડીયું લઈને આવ્યો તો કે નહીં?
હાથ કર્યું વગર હાથ કર્યું, હાથ કર્યું.
આ મોર્યો એ હાથકડી જ છે.
આ તો આજ હા.
પોલીસ ને હું પકડીને એને લઈને જઈશ.
હવે બખોડા મેલો તમે બે આટલા દાડા.
કરનારો બધું તું જ છો બળદેવ.
તું જ છો.
તું જ છો.
આટલા દાડા એ!
તું છો, પકડાતો નથી, તું જ છો. પણ આજ પકડી દેવાનો. આજ પકડી દેવાનો ને આજ તને જો.
મારી વાત ઓવે.
પોલીસ તમે છેટા રહેશો, પણ એને હું લાકડી ને લાકડી આલીશ.
મારી વાત સાંભળો તમે. ગમે તે થાય, આટલા દાડાથી બધું થાય એનું કોઈ પકડ નથી આવ્યું અને હવે તમે ઘડી કરો પકડી લેશો. મારી વાત સાંભળો તમે, આપણે હવે ભેગા થઈ અને કામ કરવું પડશે.
આ તો ભેળા જ છો તમે ભેળા.
તો હું આ બાજુ છું અને તમે ને આ પ્રભ તો બે આ બાજુ કરો.
હા. ના. આના ભેળો મોને આના ભેળો લાગે.
મારે આના ભેળો, મારે નથી
લાકડી લાકડી મોન પટાવું પડો હમણે.
બળદેવ, મારી વાત મારી વાત સાંભળી તું.
પણ તમે એમ કહો કે ખૂની છો તો. શું છે?
હું શું કહું છું?
હા.
આપણો શક રહ્યો કે નહીં, એના માથે આપણે કામ કરવાનું છે.
હા. એટલે?
તું અને પ્રભ તો ભેગા રહો.
હા.
એટલે આપણને ખબર પડશે કોણ શું શું કરે. એટલે પોતીમાં જો હાથ આ ખૂની હશે તો મર્ડર ન થાય.
હા. હા.
સમજ્યા?
અને એટલે મારી વાત સાંભળો, હું સમજો.
તમે ભેગો હોય તો ક્યાંથી મર્ડર થાય? હા.
અમે બે ભેળા હોય અને તમને ચાય પણ ઓલો ખૂની કરનારો વ્યક્તિ તમને ચાય દેખાય અને અમારા ભેળો હોય તો આપણે બે એકાબીજા ફોન થી કહેશા પરો કે આ રહ્યો મારા.
હા. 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 અને બીજું કે મર્ડર કરનારો પોતી હોય તો પોતી મર્ડર ક્યાંથી કરી કે તમારો હતો?
હા, રેડી રેડી, હા હા, હેડો.
રેડી.
હા, હારો હેડો.
ભાઈ પ્રબત, સાથ આલવો પડશે તમારે, જરૂર છે તમારા સાથની અમારે.
મારા ને એને ઊંધો શેઠ થાય.
ઓછો શેઠ સાથ છે પણ ગામ માટે સાથ છે.
હા, તો કામ ચાલુ કરો હવે તમે.
શેઠ ભલે ના થાય તોય મારે ફરવું છે ભેળો.
હું મારી વાત સાંભળો.
શેઠ ના થાય. શેઠ ચમ નથી થતો એ જાણું છું હું.
એક મિનિટ. બળદેવ.
હું ભેળો હશું તો કહેતા.
હા, હા.
એક મિનિટ. હું ભાઈ હવાલદાર ઓછા લાવ્યો છું.
હા.
એટલા ગામ લોકોની મારે જરૂર પડશે.
હોતા જ નથી ને તમારે. ચાર પૂરતા હોય.
નથી હવાલદાર.
કે ના બળદેવ.
રજા માટે.
હા.
એટલે તમે સાથ આલો મને.
ચાર ચાર પૂરતા હોય તમારે કે ના?
હોય જ ને.
ઈ બળદેવ જરૂર પડશે. હું શું કહું છું?
અને હું શું કહું છું?
હા.
ઇન્સ્પેક્ટર સાહેબ, મને પાક્કું છે ડાઉટ.
હા.
ખૂની ઈદ છે.
હા.
અંબી એકલા હોય ને કદાચ પોતે મારા ઉપર વાર કર્યો તો?
લાકડી.
હા, કશો વાંધો ને.
લાકડી છે ને?
તો શું વાંધો?
અને રાણ કરી દી, કોન્ટેક્ટમાં રહેવું પડશે.
હારો.
સમજો.
હારો તો.
ભલે બરાબર.
એક્ટિવ રહે, એક્ટિવ રહો.
એક્ટિવ રહો.
હેડો લ્યો.
અને હાલ ને બધી ના.
હેડો પ્રભુભાઈ, હેડો. હેડો પ્રભુતા કાકા, હેડો હેડો પ્રભુતા.
હેલને પૂરો.
પૂરો પૂરો.
હેડો.
હેલને પૂરો.
લો બળદેવ.
હેડો પ્રભુતાજી.
હવે આગળ ના થાય, હેલને પૂરો.
એટલે રડશે જ ને, હેડો હેડો.
એમ ક્યાં જાય છે? જંગલ હમણાં છે.
આ તો એમ ના હેડો, તમે કો એમ, તમે કો એમ.
આજ તો ગમે તે થાય, ખૂની તો પકડી જ જાય છે. એના માં શક છે, એના માથે બળદેવને મેં મેલ્યો છે. ગમે તે કાંઈ પણ હરકત કરશે તો બળદેવને ખબર પડી જાય છે. આજ તો ખબર પડી જાય છે અને ખૂનીને સાંજ સુધી પકડી નાખું.
તમે મોરી રહો. નકો વળી ચીડથી કોડી સોડી પડી ને તો વળી આકાશ.
અલ્યા, હું નથી, તમે તો સમજતા નથી. હા, હું નથી અલ્યા, હું એવો.
હે, આ જંગલ લેવાનો વિચાર છે?
તમારા આપણા સમજવામાં જ ભૂલ થાય રહી. એકાબીજા ઉપર વેમા હર્યા ને કરનારો બધું બીજો જ લાગે.
ના હોય.
અને કોણ છે ને?
હા.
એ તો પેલા દાડાથી જ મારા મગજમાં હેડ્યો હોય.
એવું એમ? હા, એમ કે થારા તો વળી પાછા ને વળી.
હાલો બલદેવ, પ્રભુ કાકો અહીંયા છે?
હોય. આય છે, આય છે, આર્યા હોય. આર્યા હોય. ના હોય. એવું એમ?
આ આવી જશે, જલ્દી જલ્દી જલ્દી, આ ખતરો આય છે. હા.
ફટાફટ આવરા.
શું હતું?
ઇન્સ્પેક્ટર ને ઓલો ખૂન કરનારો વ્યક્તિ મળી ગયો છે. અને ઇન્સ્પેક્ટરની જાન ખતરામાં છે.
હા, જો, છોકરા, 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 ક્યાં છે? ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે?
ઈ બાજુ, ઈ બાજુ જોશે.
ઈ બાજુ.
આ બાજુ જોશે, ઈ બાજુ જવરાઈ છે, ખતરો છે ઈ બાજુ.
અલ્યા, શેઠો રને શું ખતરો છે?
બલદેવ.
હા.
ઈ બાજુ જોશે હવે.
મોતી હમણાં જાશે. આપણે આમ ભમી આવો.
આમ હેડો.
હાકલવાનો છે, થોય ફેર કરી.
ગમે તે હેડો.
હેડો.
પકડવાનો
આડા ફરવાનું છે. આ જોઈ. દોડો. પોલીસ બંદૂક ના છોડો કે તમે.
અલ્યા, પણ બંદૂક ના હોય કે બંદૂક છોડો છે? બંદૂક
20 જણ માર્યા છે. 20 જણ માર્યા છે.
અલ્યા, દીવ તો પકડવાનો છે, બંદૂક.
દીવ તો
ઈ બાજુ જશે, તો તમે આમ તો, હું આમ તો.
હમણાં જોશે.
તમે આમ મોરી ચીડાવો.
હારો, હમણાં હેડો. બંદૂક ના છોડાય.
બળદેવ આયો, બળદેવ, બળદેવ આયો, બળદેવ આયો.
બોલ, કોણ છે તું? ઉતાર માસ્ક તારું.
ઉતારો, માસ્ક તાર હેડો માસ્ક. અને આવો અસલી રૂપમાં હેડો.
આવરા રૂપમાં હેડો.
ના.
આઈ તો જાણો અમે.
મહિનાથી 2 મહિનાથી ઉગતા લીધી હતી, આજ પાર આયો. અરે, અરે, અરે.
આઈ દો, હેડો રૂપમાં આઈ દો.
માસ્ક ઉતારો નકા મોર ફાડી નાખીશ લાકડી ભેળા.
બળદેવ.
જેવા જો મને આજ તો શું બળદેવ, બળદેવ.
ખોલો, ખોલો.
આજ તો મને ઝાપટવા જો.
ખોલો કે પછી હાશિયા હું ખોલવા.
ખોટી પ્રભતા ઉપર વેમો કરાવતો હતો.
બસ. હથિયાર નેસી મેલ. હથિયાર લઈ લો.
આ પેલું તો હાર્યું લેવાનું નકે આનું નક્કી ને હજી છોડી જાય.
એ મહિના દોઢ મહિનાથી મારા ઉપર મારતો જાહેરો, મારા ઉપર મારતો જાહેરો, ચમ મારે હેરો ઈ તો મને ખબર નથી, પણ આજે હાથમાં આયો.
ખોલો
આજે હાથમાં આયો.
ખોલો,
એ થાચી ગયા હવે તો.
તમે જ ખોલો, આખી ખોલો તમે તાર.
આ ખોલો તાર બળદેવ હરખું જોજો કોણ છે, હરખો જોજી બળદેવ ખોલીશ જો હરખે કોણ છે.
જો મુએ મુએ જો નો નો મુ ખુદ.
એ આલો તારે
હેઠ ખૂટલ, આ નહીં રહ્યો, આ ખૂન કરનારો આ નહીં રહ્યો. આવો તો મેં સપનામાં તો વિચાર્યો. હે
ઓહો, તમે નેકલે એમ? આ જો બળદેવા
જો પૂરું તાર અમે આશી ચિયા છે વળી. અરા રા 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 રા, મુખી તમે? અલ્યા આ તો મેં સપનામાં નતું વિચાર્યું. ગામના મુખી મોજું મોટું ફાળ્યું બાંધીને સોરે આઈને બોલતા ને પાછા આઈને માણસો મારતા. અરા હવે ચમ ન્યાસું તાકો છો? મારી સીટ પાકી. બળદેવ મુખી મુ હવે પોતી તો જાઓ હરિયા ગળશેરા. હવે તમે આ મારતા તા ચમ ઈ તો કહો. વધારે હમણાં આવીને થોડુંક બે સવાલ કહો, પૂછો, તમારું કામ છે પૂછવાનું.
મુખી, હે રક્ષક જ ભક્ષક બન્યા તમે તો. મને મેલો પકડવા મિલ્યો તો કે ખૂની પકડી આવો, અને ખૂની તો અહીંયા બેઠા હતા.
પકડવા
લ્યો બોલો હવે હેડો, આપણે તો ભેગું રહેવું પડશે.
બોલો બોલો મુખી બોલો. હવે ચમ કર્યું આવું બધું કહો.
એટલા માટે કે આ જમીન મારા બાપ દાદાની છે.
હા હા,
મારા બાપ દાદાએ આ ગૌસુર મેલ્યું હતું, અને બીજા લોકો આઈના માથે હુકમ ચલાવતા,
આ તો ખબર છે મને. હા,
બરાબર, પણ તોય તમારે કાનૂનનો સહારો લેવો તો આ નતું કરવાનું.
ઈ મને પોહાતું ને
કાનૂનનો સહારો કોઈ ના લે, સાનો માનો રહે ને બોલવા જઈએ.
કાનૂનનો અત્યારે બોલો.
કાનૂન હવે શું કરવું? જમીન કાનૂન શું લેવા જેવું?
પછી આ જમીન મારા હાથમાંથી જાય એમ હતી, એટલા માટે મેં આ ડર પેદા કર્યો, જે પણ આવે એને મારી નાખવાનું.
હા, રાય હતી
અને પછી ગામને એવી રીતે બીક લગાડી અને એમ કેવું હતું કે જંગલના બધા બાવળિયા કાઢી નાખો.
બરાબર. હા હા,
અને પછી ધીમે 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 આ ખેડાઈ અને મારે ખેતર બનાવું હતું.
વાડી કર.
ચમ કે 100 વીઘા જમીન તો હું કોઈ ના લીજો ને.
એ તો પણ બાપ દાદા મેલીને જાય, મેલીને જા ભાઈ. હવે એમાં હવે બરાબર પાછું મન ડગમગ શું એવું જ
હા, પણ હવે મારે લેવી છે અને લઈને જ જઈશ પાછી.
હવે
ને.
હા, અને હજી તો લઈને જઈશ.
ના મળે, હવે ના મળે મુખી.
હવે જેલમાં જઈ અને શેતર શેડવું રા.
ચમ કે મેં ફોદર ને મારે બીજા 20 જણાને મારે, તમને મારવા એમાં મારે શું?
હા
અરે મુખી મુખી મુખી, તમને આવા અંતા ધાર્યા. એ મુખી, આ તો આ તમે જમીનની લાલચ સારું કરીને આ મુખી પણ, અરે મુખી, જમીનની લાલચ સારું કરીને તમે આ 20-20 જણાને મારી લેશા.
હા, તમે હારું હું કાંઈ પણ કરું, અને તને મારવાની મેં ઘણી કોશિશ કરી પણ તું બસી ગયો.
હા, તો જમી હારું તો કાંઈ પણ થઈ શકે, પણ મને એ વાત નથી સમજાતી કે હું તો આખો દાડો જંગલમાં ફરતો હતો, તમે ચાહે મને ના ફીટકણા.
એટલા માટે કે તારા ઉપર વેમ પાડીને તને 100 વર્ષની જેલમાં પુરાવો.
બરાબર નકે હું મહિનાથી વિચારું કીધું આખા જંગલમાં ફરું છું મને ચમ નથી ધકતો. હા
હા, નકે તને મારવા એમાં મોટી વાત શું તો તારે તો ઉલટા હાથની એક પડે તો પડેઠો તું.
એમ આ મુખી આવો તાકાત વાળો હશે? હે કબદાન કેવું લડી મેલું? હે મુખી, લઈ દઉં હું પોતાને.
લઈ દો પછી.
હા.
પણ આ સિલસિલો ચાલુ રહેવાનો.
ઉલટા હાથની કે એક
પણ ચમચમ ઈ ચમચમ.
ઈ તો રહેશે.
કેવી રીતે?
જેલમાં બેઠો બેઠો હું કામ કરીશ. આ જમીન તો હું ને મેલો, મારા બાપ દાદાની જમીન છે આ.
મુખી, જમીનના સપના છોડી મેલો, એડો જેલમાં.
આ તો ફોદાર છે ને કે એક
અને બીજું શું, ગામનો ફોદર મારે એના નવો લાયો. આ એ જોતો પણ તમે તણે એક થઈને આયા.
હવે મુખી રહેવા જો સપના જોવાના.
આ તો ફોદાર ઊભા છે.
હેડો હવે. અને ખોટા
ફોદાર ઊભા છે નક આખા ગામમાં ધોડાઈ ધોડાઈ મારો જ પાછો એ નોખો.
હવે કાનૂન
ગામના સોરા દઈને તને ધોડાઈ ધોડાઈ મારો. અને હું તો કહું હજી પોલીસ 5-10 મિનિટ મને આલો, ગામના સોરા દઈને કૂટવા અંતર ખબર પડશે.
કાનૂન ના,
એટલે મારા હામે બોલે છે, એક તો 10 જણાને મારી ગયો, 20 જણાને મારી ગયો મારા ગામના, પાછો તું મારા હામે બોલે છે. લે મને કે એક અવળા હાથ ની મેલે, તું શું અવળા હાથ ની મેલે?
ગમે તેવો માણસ રહ્યો,
હે, ગામના સોરા દઈને કૂટીશ તને, ગામના સોરા દઈને કૂટીશ ને. હવે નવો મુખી હું છું જો જેલમાં.
પ્રબુદ્ધિ ગમે તેવો રહ્યો, એ કાનૂનનો ગુનેગાર છે, તમારો નથી. એટલે તમારે હા કાનૂન દોષી આને.
ઈ તમે છો એટલે ને તમે ગુણટિયા ખાતો હતા સરેડામાં અને રાખો જ પરો મારા ગામના ઓલા મર્યા નહીં ભેગો.
મુખી તો ભલે બન્યા પણ કેટલા દાડા રહો ઈ જોવાનું.
હેડ પરો, હેડ પરો, હેડતી નો થા, હેડતી નો થા.
હેડો. અને આખરે આપણે કરી બતાવ્યો. અને હું શું કહું છું, તારા ભેગ કામ કરાવી મને ખૂબ મજા આવી. ખાણા દઈને તને યાદ કરીશ, હું કાયમ યાદ કરીશ અને મળવા આવીશ હું.
મળવા તો આવશે ને, આપણે બે તો ભાઈબંધી રહેશે ને છી થાશે.
ભાઈબંધી તો રહેશે. અને પોલીસની મદદ કરી છે તમે, અને હું તમારી મદદ કરીશ. હવે તારે જરૂર પડે તારે એકાબીજાની
અમારી મદદ ઈ જ છે કે આને એટલો ઓડો પૂરો કે કોઈ દાડો બારી ના આવી કે.
ને આવી કે જામીનમાંથી ને આવી કે.
હવે અમારે હવે આજથી પોતી દાશે જેલમાં અને આજથી હવે નવા મુખી સોટાશે બળદેવ.
હા, બળદેવ જ હોવો તો ગામનો મુખી, આવો બહાદુર, આવો હિંમત વાળો, હે, અને આવો યુવાનીઓ, આવો મુખી હોતો હોય.
હા હા, આવો હારો આવજો હો.
ભલે બળદેવ આવજો.
અને પોતાનો પૂરો સાંભળ્યો પ્રભતા કાકા, હાલો સાંભળ્યો, બધાય પોલીસ વાળા હરખા તો નથી હોતા હો.
મુખી નું કા ગભરાણો?
પોલીસે પોલીસે ફરક હોય છે.
બળદેવ મુખી બને એવું કા ગભરાણો?
એ પથકો પોલીસે પોલીસે ફરક હોય છે.
અહીં તો આનામ ફરક તો હતો જ.
પકડો તમારા હાથમાં જમણે હાથે કંકુની વાટકી અને તમારા શુભ હાથે કંકુનું તિલક કરો મારા કપાળે ને બનાવો મને મુખી, નવો મુખી.
તું બળદેવ હજી નાનો પડે.
હા
બળદેવ તારી ઉંમર નથી, તું જવાનીયો છો, તારે હજી તપતું લોહી છે, તારે તો હજી હે મોટા મોટા કાંડો આવા કરીને પકડવાના ચેટલાય નથી, એટલે તારે તો હજી બહાદુરી બતાવવાની છે. તું હાલ શું કરીશ? મુખીનું પડે મૂકો થાય, મૂકી થાય ને ઠંડો હોવો જોઈએ અને મુખી મોટી ઉંમરના હોવા જોઈએ, જેમ કે મારા જેવા. એટલે તારે તું તો હજી જવાનીયો છો, તું તો કાંઈક બીજું કરી, બહાદુરીયું બતાય, લાકડીયું ખેલ, હજી તો તારે ગરમ લોહી છે કે ના.
ના ના, એમ હા હા, ના ના
અને મારા પડખે ઉભો રહે, મને મુખી બનાય.
ના, એમ હા,
આખા ગામમાં જા, મુખી કશું લે જોનો તો આ બધું કાંડની વાત ફેલાય અને નવા મુખીની રચના થાય રહી અને નવા મુખી બનારા.
તો હવે ઢંઢીરો પીટો મો,
પ્રભ તો કશ જા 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 હટ આખા ગામમાં જા કશ.
નવો ઢંઢીરો પીટો મો, તો હવે આજથી ગામમાં અસલ માહોલ બને.